ભરૂચ ઝાડેશ્વરના રહીશ અને કેમિકલ એન્જિનિયર સાયબર ફ્રોડનો ભોગ બનતા એક કરોડ પાંચ લાખ ગુમાવતા આખરે સાયબર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ભરૂચ સાયબર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકમાં ભરૂચ અક્ષત બંગલોઝ ઝાડેશ્વરના રહીશ પંકજ પ્રફુલ ઝાલાએ ફરિયાદ નોંધાવી છે અને તેઓએ પણ કેમિકલ એન્જિનિયર તરીકે વાગરાની ગેલ ઇન્ડિયા કંપનીમાં ફરજ નિભાવે છે અને તેઓએ આક્ષેપ કર્યો છે કે વોટ્સએપ સોશિયલ મીડિયા એપ્લિકેશનનો ઉપયોગ કરતા હોય અને અન્ય એક અન્યા ટુ સ્મિથ નામની એપ્લિકેશન આવી હોય અને તેમાં ગ્રુપમાં શેર માર્કેટમાંથી કયા શેર ખરીદવા, કયા ખરીદેલા વેચવા તે અંગેની ટિપ્સ અંગેના મેસેજો આવતા હતા અને તે જોતા તેમાં આ ગ્રુપની માહિતી આશિષ્ટ ઓનિયા સ્મિથ નામના ભેજાબાજોએ વોટ્સએપ મારફતે જાણકારી આપી લિંક મોકલી રજિસ્ટ્રેશન કરી ઇન્સ્ટિટ્યુશન એકાઉન્ટ માટે જણાવેલ, જેમાંથી લિંકમાં પત્નીના તથા અન્ય બેંક એકાઉન્ટની માહિતી પણ દર્શાવી હતી. ગત તારીખ ચાર નવ બે હજાર ચોવીસના રોજ એપ્લિકેશનમાં જમા કરાવેલ રકમમાં વળતર પેટે પ્રોફિટ થયાનું જણાયું હોય, જેમાં ફરિયાદીએ અલગ અલગ બાર એકાઉન્ટમાંથી ભેજાબાજોએ દર્શાવેલ લિંક તથા એકાઉન્ટો ઉપર અંદાજિત એક કરોડ પાંચ લાખ ઓગણીસ હજાર ચારસો ને છત્રીસ જેટલી રકમ જમા કરાવી હતી અને ફરિયાદીને છેતરપિંડીનો ભોગ બન્યા હોવાનો અનુભવ થતાં તેઓ તાત્કાલિક ભરૂચના સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં પહોંચી અજાણ્યા સાયબર ફ્રોડ સામે ફરિયાદ નોંધાવી છે.